નમસ્કાર. હવે પછી આપણે જોઈશું સિંધુ સભ્યતાનું પતન. તો પતન શબ્દનો અર્થ અર્થ છે તે સભ્યતાનું સંપૂર્ણપણે ખતમ થઈ જવું, જ્યારે પરિવર્તન શબ્દનો અર્થ છે કે થોડા ઘણા બદલાવ સુધી તેનું આગળ કન્ટિન્યુ રહેવું. ઓગણીસો ને સાહીઠ સુધીમાં બધા જ વિદ્વાનો અને ઇતિહાસકારો એવું સમજતા હતા કે સિંધુ સભ્યતાનો નાશ થઈ ગયો, પરંતુ પાછળથી એવા ઘણા બધા પુરાવા મળી આવ્યા જેના આધારે એવું સાબિત થાય છે કે આ સભ્યતાનો નાશ નથી થયો, તેનું સ્વરૂપ બદલાયું છે, પરંતુ તે સભ્યતા આગળ પણ કન્ટિન્યુ રહી છે. તેનું જે નગરીય સ્વરૂપ હતું તે ખતમ થઈ ગયું, પરંતુ ગ્રામીણ સ્વરૂપે આ સભ્યતા આગળ ચાલતી રહી અને આ સભ્યતાનું જે ગ્રામીણ સ્વરૂપ છે તેને જ ઝુક્કર સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. અને ઘણા બધા ઇતિહાસકારો એવું માને છે કે સિંધુ સભ્યતાનું જે નગરીય સ્વરૂપ તો ખતમ થઈ ગયું, પરંતુ પાછળથી ગ્રામીણ સ્વરૂપે તે સિંધ, ગુજરાત, પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને પશ્ચિમ યુપી વગેરે જેવા સ્થળોએ તે આગળ પણ ચાલતી રહી. તો હંમેશા એવું નથી થતું કે કોઈ સભ્યતા એકદમથી અચાનક ખતમ થઈ જાય અને તેની જગ્યાએ કોઈ નવી જ સભ્યતા આવે. મતલબ કે તેનો નાશ અચાનક થવો શક્ય નથી, તેની અંદર બદલાવ એટલે કે પરિવર્તન જરૂર જરૂર આવે છે અને થોડા ઘણા પરિવર્તનો સાથે તે સભ્યતા આગળ કન્ટિન્યુ રહે છે. સિંધુ સભ્યતાની અંદર જે પ્રકારના વાસણો મળી આવ્યા છે એ જ પ્રકારના વાસણો તે પછીની સંસ્કૃતિઓમાં પણ આપણને જોવા મળે છે. પ્લસ કોઈ પણ સભ્યતા અચાનક ખતમ થઈ જાય છે તો તેની પાછળ યા તો કોઈ પ્રાકૃતિક કારણ જવાબદાર હોય છે અથવા તો પ્રલય જવાબદાર હોય છે. આવી કોઈ પણ કન્ડિશન બને તો જ કોઈ સભ્યતા પૂર્ણતઃ ખતમ થઈ જાય છે, નહીં તો તેની અંદર પરિવર્તન જરૂર આવે છે. ઉદાહરણ તરીકે કોઈ અન્ય સંસ્કૃતિ જ્યારે કોઈ બીજી સભ્યતા ઉપર આક્રમણ કરે છે તો જે આક્રમણકારી વિજેતા સંસ્કૃતિ છે તે સૌપ્રથમ તો જે પરાજિત સંસ્કૃતિ છે તેને દબાવી અને પોતાના તત્વોને તેની ઉપર થોપવાનો પ્રયાસ કરે છે અને એ જે થોપવાનો પ્રયાસ થાય છે તે પ્રયાસની અંદર પણ તે બંને સભ્યતાઓ વચ્ચે સમન્વય થતો જોવા મળે છે. કાર્લ માર્ક્સની ભાષામાં તેને જ સંવાદ કહેવામાં આવે છે, બરોબર? અને એ સંવાદ થતાં એ સંસ્કૃતિનું જે સ્વરૂપ હોય છે તે પરિવર્તિત થાય છે, તે સભ્યતા પૂર્ણતઃ નષ્ટ નથી થતી. આપણે જાણીએ છીએ કે ભારત ઉપર ઇસ્લામનું શાસન રહ્યું છે, ખ્રિસ્તીઓનું પણ ખૂબ જ લાંબુ શાસન રહ્યું છે, પરંતુ તે બંનેના હોવાથી ભારતીય સંસ્કૃતિ પૂર્ણતઃ નષ્ટ નથી થઈ ગઈ. તે એક પરિવર્તિત સ્વરૂપે પરિવર્તિત જરૂર થઈ છે, તેમાં બદલાવો જરૂર આવ્યા છે, પરંતુ તે કન્ટિન્યુ રહી છે. સિંધુ સભ્યતાનું પતન અથવા તો પરિવર્તન થવા માટે અલગ અલગ કારણો જવાબદાર છે. તેમાં જે સૌ પ્રથમ કારણ છે તેને આક્રમણનો સિદ્ધાંત, the theory of ઇન્વેઝન તરીકે ઓળખવામાં આવે છે.
અને આ સિદ્ધાંત મોર્ટિમર વ્હીલર નામના વ્યક્તિએ આપ્યો છે. તો શું હતું કે આ જે સિંધુ ખીણની સભ્યતા છે તે એક નગરીય સભ્યતા હતી અને ખૂબ જ સમૃદ્ધ હતી. આપણે જાણીએ છીએ કે તેઓ વ્યાપાર વાણિજ્યને લઈને ખૂબ જ એડવાન્સ લેવલ પર જોવા મળે છે આ સભ્યતા. પરંતુ સાથે જ એ પણ જોવા મળે છે કે તેમની પાસે કોઈ પણ જાતના હથિયારો નથી મળી આવ્યા કે સ્થાયી સેના વિશેની કોઈ પણ જાતની જાણકારી આપણને નથી મળતી. મતલબ કે આ લોકો શારીરિક રૂપથી બહુ જ શક્તિશાળી ન હતા. સાથે જ યુદ્ધમાં જે બે બાબતો જરૂરી છે એ સમયમાં તે છે ઘોડાઓ અને લોખંડના બનેલા હથિયારો, તો તેનાથી પણ આ લોકો આપણને અપરિચિત જોવા મળે છે. તો શું થાય છે કે જે વ્યક્તિ મોર્ટિમર વ્હીલર આક્રમણના સિદ્ધાંતનો જેમણે આપ્યો છે તેઓ કહે છે કે આર્યો જ્યારે આવ્યા તો એ સમયે ઈરાન ઈરાક થઈ અને ભારતમાં પ્રવેશી શકાતું. તો આર્યો ભારતમાં આવ્યા અને આ જે આર્યો છે તે એક ઘુમક્કડ જાતિ હતી અને પોતાના પશુઓ સાથે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતી રહેતી હતી અને તેમની પાસે હથિયાર હતા લોખંડના બનેલા, પ્લસ તેમની પાસે ઘોડા પણ હતા. હવે જ્યારે તેઓ સિંધુ ખીણની સભ્યતામાં આવ્યા તો આ સભ્યતા ખૂબ જ સમૃદ્ધ હતી. તેમણે અહીંયાની સમૃદ્ધિ જોઈ, સાથે જ નદી કિનારે વિકસિત થવાથી કૃષિનો જબરજસ્ત વિકાસ પણ થયેલો હતો. આ બધું જ તેમણે જોયું અને જ્યારે તેમણે આ બધું જોયું તો તેમણે સિંધુ સભ્યતા પર આક્રમણ કરી નાખ્યું અને આ આક્રમણની અંદર સિંધુ ખીણના લોકો પરાજિત થઈ ગયા. હવે જે લોકો પરાજિત થઈ ગયા તેમને દાસ બનાવી દેવામાં આવ્યા. પાછળથી વૈદિક સમયની અંદર તેમને શૂદ્રમાં સામેલ કરાયા, જેમને અનાર્ય તરીકે ઓળખવામાં આવે છે. અને જે લોકો બચી અને ભાગી ગયા તેઓ દક્ષિણ ભારતમાં ચાલ્યા ગયા અને દક્ષિણ ભારતમાં આવ્યા બાદ તેમણે એક અલગ જ સંસ્કૃતિની રચના કરી, જેને દ્રવિડ સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. આપણને ઋગ્વેદની અંદર પુરંદરનો ઉલ્લેખ જોવા મળે છે. ઇન્દ્ર માટે પુરંદર શબ્દ વપરાયો છે. આ જે પુરંદર શબ્દ છે તેનો અર્થ છે કિલ્લાઓને જીતનાર. તો એવું માનવામાં આવે છે કે આપણે જોઈએ છીએ કે સિંધુ ખીણની સભ્યતાના દરેક શહેરની અંદર કિલ્લાઓ હતા અને ઇન્દ્રએ આવી અને સિંધુ ખીણના જે શહેરો છે તેના કિલ્લાઓ અને મકાનોનો નાશ કરી નાખ્યો અને આ સભ્યતા ઉપર જીત મેળવી. પરંતુ આ જે કારણ છે આક્રમણનો સિદ્ધાંત, તેને હવે એટલો બધો મહત્વપૂર્ણ માનવામાં આવતો નથી, કારણ કે જો એટલી મોટી માત્રામાં યુદ્ધ થયું છે તો એટલી જ માત્રામાં આપણને હાડપિંજર એટલે કે કંકાલ મળવા જોઈએ, પરંતુ ક્યાંયથી એકી સાથે આટલા બધા કંકાલ મળ્યા નથી. એકમાત્ર મોહેંજો-દડો જેવી જગ્યા છે જ્યાં કેટલાક કંકાલો એકી સાથે આપણને મળી આવ્યા છે અને એટલા માટે જ તેને મોહેંજો-દડો એટલે કે મરેલાઓનો ટેકરો તરીકે ઓળખવામાં આવે છે. તો આ હતો આક્રમણનો સિદ્ધાંત, જે સિંધુ સભ્યતાના પતન માટે એક જવાબદાર કારણ માનવામાં આવે છે.
તે પછીનું કારણ છે પ્રાકૃતિક કારણો. તો પ્રાકૃતિક કારણોમાં સૌપ્રથમ માનવામાં આવે છે અરબ સાગરના જળ સ્તરમાં વધારો થવો. જ્યારે અરબ સાગરના જળ સ્તરમાં વધારો થયો તો આખી સભ્યતા પાણીમાં ડૂબી ગઈ અને તેના લીધે સમગ્ર સભ્યતાનું પતન થઈ ગયું. તેમજ આ વસ્તુ ખોદકામ કરતા પણ જોવા મળે છે કે તેમાં માટી, ગારાની માટીના બનેલા અલગ અલગ સ્તરો આપણને ખોદકામ દરમિયાન મળી આવ્યા છે અને એ વસ્તુ એવું દર્શાવે છે કે ત્યાં બહુ જ વિશાળ માત્રામાં પૂર આવેલું હતું, તો તેને પણ એક જવાબદાર કારણ માનવામાં આવે છે. તે પછી અન્ય કારણ છે કે કૃષિ અને ઘાસચારા માટે જંગલોનો સતત કાપી નાખવામાં આવ્યા. જ્યારે જંગલો કપાઈ ગયા તો આબોહવામાં પરિવર્તન આવી ગયું અને જ્યારે આબોહવામાં પરિવર્તન આવ્યું તો સભ્યતાનું પતન થઈ ગયું. તે પછી જ્યારે પૂર આવ્યું તો પૂરના લીધે જે જમીન હતી તેની ફળદ્રુપતા ઘટી ગઈ. કારણ કે જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ અને આ જે સભ્યતા છે તે સંપૂર્ણપણે ખાસ કરીને કૃષિ પર આધારિત હતી, કારણ કે સૌપ્રથમ કૃષિ પર આધારિત હોય છે અને જ્યારે સરપ્લસ પ્રોડક્શન થાય છે તો વ્યાપાર પર આપણે જઈ શકીએ છીએ. તો ફળદ્રુપતા ઘટી જતાં કૃષિ ખતમ થઈ ગઈ અને એના લીધે લોકોએ આના જે મહત્ત્વના શહેરો હતા તે છોડી દીધા અને તે લોકો ગ્રામીણ ક્ષેત્ર તરફ ચાલ્યા ગયા. તે સિવાય એક કારણ પણ એવું પણ માનવામાં આવે છે કે સિંધુનું જે વહેણ છે તેમાં પરિવર્તન આવી ગયું, જેના માટે સિંધુ ને જવાબદાર માનવામાં આવે છે અને જેના માટે તે જાણીતી પણ છે કે તેના વહેણમાં વારંવાર પરિવર્તન આવે છે. તો જ્યારે સિંધુનું વહેણ બદલાઈ ગયું તો વ્યાપાર, વાણિજ્ય અને કૃષિ ખતમ થઈ ગયા અને આ રીતે આ સભ્યતાનું પતન થઈ ગયું. તો સિંધુ સભ્યતાના પતન અંતર્ગત આપણે આક્રમણનો સિદ્ધાંત જોયો, પ્રાકૃતિક કારણો જોયા, જેમાં અરબ સાગરના જળ સ્તરમાં વધારો થવો, બરાબર, કૃષિ અને જંગલોને કાપી નાખવા, પૂરનું આવવું તેમજ સિંધુ નદીના વહેણમાં પરિવર્તન થઈ જવું, આ બધા કારણોસર આ સભ્યતાના અંદર આપણને પતન થયેલું જોવા મળે છે યા તો તેની અંદર પરિવર્તન આવેલું જોઈ શકાય છે.